નમસ્કાર દોસ્તો, ગુજરાત ગવર્મેન્ટ જોબના YouTube પ્લેટફોર્મ પર આપ સૌનું ફરી એકવાર એક નવા વિડીયોમાં દિલથી હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજની વિડીયોમાં જે ભરતી આવી છે તેના વિશે વાત કરીશું. એના પહેલાં તમામને રિક્વેસ્ટ કરું છું કે જો તમે સરકારી નોકરીઓની તૈયારી કરો છો તો તેની સાથે સાથે ઘરે બેઠા સારી એવી કમાણી પણ કરી શકો છો. તમારે કંઈ જ કરવાનું નથી, ફક્ત મોબાઈલની સ્ક્રીન પર દેખાય છે તે કોર્સ કરવાનો છે, જેમાં તમારે કોડ વાપરવાનો છે SIME100. વિડીયોની નીચે જે લિંક આપેલી છે ત્યાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે અને આ કોડ વાપરવાનું છે. આ કોડ વાપરતાની સાથે હવે આ કોર્સ તમે ફ્રીમાં કરી શકશો અને આ કોર્સ કર્યા પછી તમને ફ્રીમાં સર્ટિફિકેટ મળશે, જે ઘણી બધી સરકારી ભરતીઓમાં તમને ખૂબ જ કામે લાગશે. તો રાહ કોની જોવો છો? લિંક વિડીયોની નીચે અવેલેબલ છે, ફટાફટ ક્લિક કરો, રજિસ્ટ્રેશન કરો અને તમારા બીજા મિત્રો સુધી જરૂરથી શેર કરો. નમસ્કાર દોસ્તો, ગુજરાત ગવર્મેન્ટ જોબના YouTube પ્લેટફોર્મ પર આપ સૌનું ફરી એકવાર એક નવા વિડીયોમાં દિલથી હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજની વિડીયોમાં વાત કરીશું સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સની, એટલે કે સીઆઈએસએફની. ભારત સરકારનો એક ખૂબ જ મહત્વનો વિભાગ છે દોસ્તો, અને આ ડિપાર્ટમેન્ટ દ્વારા ફાઇનલી કોન્સ્ટેબલ અથવા કહી શકાય ડ્રાઈવર કમ પંપ ઓપરેટરની ભરતી કરવાની જાહેરાત કરી છે. કોન્સ્ટેબલ માટે ભરતી છે, ડ્રાઈવર માટે ભરતી છે, ડ્રાઈવર કમ પંપ ઓપરેટર માટે ભરતી છે. આમ વિવિધ પદો પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ધોરણ 10 પાસ કરેલા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ પણ મંગાવવામાં આવી છે, પરંતુ ઘણા બધા ઉમેદવારોને આ માહિતી વિશે ખબર નથી, અરજી કઈ રીતથી કરવાય તેના વિશે પણ નોલેજ નથી અને શોર્ટમાં કહું તો આ ભરતી વિશે કોઈને ખબર જ નથી. તો તમારા સુધી આ માહિતી પહોંચે, તમને આઈડિયા આવે અરજી કઈ રીતથી કરી શકાય, લાયકાતના ધોરણો અને જરૂરી શરતો અને નોંધ, અગત્યની ટર્મ્સ એન્ડ કન્ડિશન શું છે, અગત્યની તારીખો શું છે, બધી જ તમને ખબર પડે એ હેતુથી આ વિડીયો બનાવી રહ્યો છું. તો દોસ્તો, કોઈ ભૂલચૂક થઈ જાય તો માફ કરજો. વિડીયો ગમે તો અંતમાં લાઇક કરીને પણ જણાવજો. હવે દોસ્તો, આજે જાહેરાત આવી છે સીઆઈએસએફ તરફથી, તેની અંદર તમે 23 જાન્યુઆરીથી 22 ફેબ્રુઆરી સુધી ઓનલાઈન માધ્યમથી અરજી કરી શકશો. ફરી એકવાર કહું છું, છેલ્લી તારીખ 22 ફેબ્રુઆરી છે, એના પછી અરજી નહીં કરી શકો. આજે ભરતી આવી છે તેમાં પે લેવલ 3 પ્રમાણે, ફરી એકવાર કહું છું, પે લેવલ 3 પ્રમાણે પે મેટ્રિક્સ 21,700થી 69,100 સુધીની સેલેરી સ્ટ્રક્ચર પ્રમાણે, સેલેરી રેન્જ પ્રમાણે તમને સેલેરી મળશે. પગાર ધોરણ વિશે દોસ્તો સમજી લીધું છે. તો હવે દોસ્તો થોડા આગળ વાત કરીએ તો અરજી તમે ઓનલાઈન માધ્યમથી કરી શકો છો. જે અરજી છે એના પછી ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ એટલે કે પીએસટી, ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ એટલે કે PET, documentation, trade test, written examination, medical examination વગેરે વગેરે દોસ્તો અલગ અલગ માધ્યમથી તમારી ભરતી છે તે કરાશે અને અહીંયા જોઈ શકો છો વિવિધ માધ્યમથી તમારું સિલેક્શન છે એ પણ થશે.
તો દોસ્તો, આ છે બેઝિક માહિતી. આશા રાખું છું તમને સૌને અહીંયા સુધીની ખબર પડી ગઈ હશે. હવે થોડા આગળ વાત કરીએ અને સમજીએ કે શું માહિતી આપવામાં આવી છે. તો cisfrect.in આ વેબસાઇટ છે. આ વેબસાઇટ પર તમે ગમે ત્યારે જશો તો કંઈક ને કંઈક દોસ્તો અપડેટ મૂકેલી જ હોય છે, અપડેટ આવતી જ હોય છે. તો આ વેબસાઇટ પર જઈ તમે ઓનલાઈન માધ્યમથી અરજી કરી શકશો. દોસ્તો, થોડા હવે નીચે આવીશું. નેશનાલિટી અથવા સિટીઝનશીપ શું હોવી જોઈએ? તો ઓબ્વિયસલી ભારતમાં આ ભરતી આવી છે તો ભારતીય નાગરિક હોવા ખૂબ જ જરૂરી છે. એના પછી વેકેન્સીની વાત કરીએ તો કોન્સ્ટેબલ અને ડ્રાઈવર માટે કેટલી વેકેન્સી છે તેના તરફ નજર કરીએ. સૌથી પહેલાં આવશે કોન્સ્ટેબલ અથવા ડ્રાઈવર. ડાયરેક્ટ રિક્રુટમેન્ટ છે. ટોટલ અહીંયા 183 વેકેન્સી છે, જેમાંથી 76 વેકેન્સીઓ ઓપન કેટેગરી માટે છે, 27 કેટેગરી એસસી કેટેગરી માટે છે, એસટી કેટેગરી માટે 13 વેકેન્સી છે, ઓબીસી માટે 49 જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસ માટે 18 અને એમ થઈને ટોટલ ગણવા જઈએ તો 183 વેકેન્સીઓ છે. જ્યારે બીજી વાત કરીએ કોન્સ્ટેબલ ડ્રાઈવર કમ પંપ ઓપરેટરની, ડ્રાઈવર ફોર ફાયર સર્વિસીસની વાત કરીએ તો તેની માટે 268 જગ્યાઓ છે. હવે દોસ્તો, આ 268 જગ્યાઓ છે તેમાંથી 111 જગ્યાઓ છે તે ફક્ત ને ફક્ત ઓપન કેટેગરી માટે છે. એસસી માટે 40 વેકેન્સીઓ છે, એસટી માટે 19 વેકેન્સીઓ છે, ઓબીસી માટે 72 જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસ માટે 26 જગ્યાઓ છે. એમ થઈને સરવાળો કરીએ તો 268 જગ્યાઓ પર ભરતી આવી છે. જ્યારે ટોટલ વાત કરીએ, ટોટલ અહીંયા 451 જગ્યાઓ છે, જેમાંથી ઓપન કેટેગરી માટે 187 જગ્યાઓ રહેશે. તો દરેક ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની છે અને ઓબીસી કેટેગરી માટે સેકન્ડ હાઈએસ્ટ 121 વેકેન્સીઓ પર અરજી કરવાની રહેશે. તો કોન્સ્ટેબલ અને ડ્રાઈવર માટે આ જે ભરતીની જાહેરાત આવી છે તેના માટે લાયકાતના ધોરણો અને જરૂરી શરતો અને વેકેન્સીનું ડિસ્ટ્રીબ્યુશન કઈ રીતથી કર્યું છે તેના વિશે આપણે વાત કરી. હવે દોસ્તો, થોડાક આગળ વાત કરીએ અને સમજતા જઈએ. 30 પેજની આ પીડીએફ છે તો શાંતિથી સમજીશું, ધીરે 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 આગળ વધતા જઈશું, આઈડિયા આવે એ રીતથી. તો સૌથી પહેલાં પીએસટી, પીઈટી, ડોક્યુમેન્ટેશન અને ટ્રેડ ટેસ્ટ થશે, પછી રિટન એક્ઝામિનેશન અને ત્રીજું રહેશે ડિટેલ મેડિકલ એક્ઝામિનેશન. આ ત્રણ સ્ટેપમાં તમારું ફાઇનલ સિલેક્શન થશે. એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ તો સૌથી પહેલાં આવશે વયમર્યાદા. 21થી લઈને 27 વર્ષની વચ્ચેની એજના જેટલા પણ ઉમેદવારો છે એ તમામ ઉમેદવારો આ ભરતીમાં ભાગ લઈ શકશે, એટલે કે અરજી છે તે પણ કરી શકશે. બીજું કે 22 ફેબ્રુઆરી 2023ને ઇન્ક્લુડિંગ કરવામાં આવ્યું છે of North East region. North East રિજિયનના જે પણ ઉમેદવારો છે તેમના માટે ઇન્ક્લુડ કરવામાં આવી છે એ તારીખ. હવે દોસ્તો, આગળ વાત કરીએ, અપર એજ લિમિટ 5 વર્ષની રહેશે ચિલ્ડ્રન. એના પછી દોસ્તો, અહીંયા જે 30 પેજની આ પીડીએફ છે એમાં આપણે આવી ગયા છીએ લગભગ લગભગ પાંચમા પેજ પર. તો અહીંયા માહિતી મેળવી લઈ, એજ ક્વોલિફિકેશન વિશે વાત કરીશું. હવે વાત કરીશું એજ્યુકેશન ક્વોલિફિકેશનની. એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં લખ્યું છે, the candidate should have pass matriculation or equivalent qualification from recognise board. ધોરણ 10 પાસ હોવું જોઈએ at least. Government of India, Bharat સરકારની જે યુનિવર્સિટી, સ્કૂલ અથવા તો સરકારી, પ્રાઇવેટ જે પણ હોય, તો એટલીસ્ટ ધોરણ 10 પાસ હોવું ખૂબ જ જરૂરી છે. દોસ્તો, ડ્રાઇવિંગ લાઇસન્સ વિશે પણ માહિતી આપવામાં આવી છે. ડ્રાઇવિંગ લાઇસન્સ તમારા પાસે હોવું ખૂબ જ છે. હેવી મોટર વ્હીકલ અથવા ટ્રાન્સપોર્ટ વ્હીકલ, એચએમવી અથવા ટીવી, બીજું લાઇટ મોટર વ્હીકલ અને ત્રીજું છે મોટરસાયકલ વિથ ગિયર. તો આટલા લાઇસન્સ એ તમારા પાસે હોવા જરૂરી છે. આગળ વાત કરીએ દોસ્તો, આ ભરતી અંતર્ગત એક્સપિરિયન્સની, તો 3 years experience of driving heavy motor vehicle or transport vehicle or light motor vehicle and motorcycle at least. દોસ્તો, આટલો એક્સપિરિયન્સ તમારા પાસે હોવો ખૂબ જ જરૂરી છે. એટલી લાયકાત, આટલો અનુભવ તમે ધરાવતા હોવા જોઈએ, સ્પેશિયલી ડ્રાઇવિંગ માટેનો. એના પછી દોસ્તો, આગળ વાત કરીશું ફિઝિકલ સ્ટાન્ડર્ડની. For general, SC, OBC, except those in B below. તો અહીંયા જે બીમાં રિલેક્સેશન સ્ટાન્ડર્ડ છે દોસ્તો, તેને બાદ કરતાં ઉપર મુજબ 167 સેન્ટીમીટર હાઇટ અને 80 સેન્ટીમીટર ચેસ્ટ અને ફૂલાવેલ પછી 85 હોવી જરૂરી છે. હવે રિલેક્સેશન કોને આપવામાં આવ્યું છે? તો દોસ્તો, અહીંયા લખવામાં આવ્યું છે, તો તે પણ તમે એકવાર નજર કરી લેજો. એમાં આવી ગશે Garhwalis, Kumaonis, Gorkhas, Dogras, Marathas, subject to production of certificate as per appendix D. Okay, તો અહીંયા સુધી તમને સમજ પડી હશે એવી દોસ્તો હું આશા રાખું છું. તો છઠ્ઠા પેજ છે, છઠ્ઠા પેજ પર આવી જઈએ તો જે રિલેક્સેશન આપવામાં આવ્યું છે તેમાં હાઇટ 160 સેન્ટીમીટર અને ચેસ્ટની વાત કરીએ તો 78 ફૂલાવ્યા વગરની અને ફૂલાવેલ પછી 83 સેન્ટીમીટર હોવી જરૂરી છે. દોસ્તો, મેડિકલ સ્ટાન્ડર્ડ અહીંયા લખવામાં આવ્યું છે, તો એકવાર તમે વાંચી લેજો. મને એક્ઝેક્ટ એટલો બધો આઈડિયા આવતો નથી. આઈ સાઇટ એટલે કે આંખોની જે સાઇટ છે, કેટલું જોઈ શકો છો નોર્મલ ચશ્મા પછી, એના વિશે પણ માહિતી આપવામાં આવી છે. તમારા શરીર પર કોઈ ટેટુ છે કે નહીં, એના વિશે પણ અહીંયા માહિતી આપવામાં આવી છે. એક્સ સર્વિસમેનની એલિજિબિલિટી શું હશે તેને લગતી પણ ઇન્ફોર્મેશન અહીંયા પ્રોવાઈડ કરવામાં આવી છે. તો દોસ્તો, આ બધી જ ઇન્ફોર્મેશન જે પ્રોવાઈડ કરવામાં આવી છે તે ખૂબ જ જરૂરી છે. દોસ્તો, એ જે લાયકાત છે તે ધરાવતા હોવા ખૂબ જ જરૂરી છે. એટલીસ્ટ આટલી જે લાયકાત છે એ ધરાવતા હશો તો અને તો જ દોસ્તો તમે અરજી કરી શકશો. આશા રાખું છું તમને અહીંયા સુધીની માહિતી ખૂબ જ ગમી હશે. દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. વિડીયોની અંદર બોલવામાં થોડી પણ ભૂલ થઈ ગઈ હોય, ભૂલથી કંઈ ખોટું બોલાઈ ગયું હોય તો એની બદલ માફી ચાહું છું, માફ કરવા વિનંતી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. ફરીથી મળીશું એક નવી વિડીયોમાં એક નવી જાહેરાત અંગેની અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.